આ આપણે છીએ એમ, આપણે ગઈએ છે, આપણે હોભળીએ છીએ, એટલે આપણું જાય. પેલા બહાર બેહી રહ્યું એમનું નહીં, ભેંસો બેહી રહી ને, ભેંસો હોય, કૂતરો હોય, બલિયારો હોય, ઘેટો હોય, ગધેડો જે હોય, એમનું નહીં જતું, એ તો જતું જ રહ્યું. એમના માટે ભજન નહીં, એમ તે તો એ અવસર ચૂકી જ ગયા, બરોબર? એ કશું કરી શકે, જેમ કે એમાં પરતંત્ર જિંદગી છે અને આપણે સ્વતંત્ર છીએ, મનુષ્ય છીએ. અને આજ આપણું આ જાય છે. જુઓ, આપણા વાત ઉપર ખરેખર વિચાર, ભજન ગાવા પૂરતું નહીં, સિરિયસ લેવા જેવું છે એમ. અને વાગવું જોઈએ ભજન આપણને, જ્યારે વાગે ત્યાં ખબર પડે કે હા ભજન આપણને ગાય. આજ આવો અવસર આપણું જાય છે. એવા ઊંટ થઈ અવતરશો રે, બોજ ઘણા ઉપાડશો, અને ખાવા પડશે કોટાના કંથેર કેરા પાન. એવા જીભન હોઠલવીએ કોટા તમને વાગશે. અને એ તો તારી કોણ લેશે સંભાળવાળા? હા, એ કોણ સંભાળ લેશે તારી? આજે એ મનુષ્યમાં છીએ, મુકો કોઈ પણ તકલીફ હોય, બીમાર હોય, કોઈ પણ તકલીફ હોય તો કોઈ આપણી ખબર લે. ઘરવાળા, શું થયું, બીમાર છો, તકલીફ છે, ચલો દવાખાને લઈ જઈએ. હા, સુવિધા સગવડ આપો આપણને, ટાઈમે ખવડાવો, દવા આપો, ખબર લે. અને તો તમારી સંભાળ કોણ લેશે? લેશે કોઈ? કોઈ સંભાળ નહીં. એટલે કે ચેતી જા, ચેતી જા, થોડી તકલીફ વેઠી લે. બાકી આખું જીવન જો આપણે કહીએ છીએ કે રામને પ્રાપ્ત કરવો હોય તો થોડો આરામ પણ મૂકો. જેમ શરીર માટે ખાવાનું રોજ નહીં ખાતા, સવાર બપોર સાંજ એક ટાઈમ ચૂકીએ છે. નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, રજા પડે તો વિચાર કરીએ છીએ. અને ભજન કદાચ 2-3 દાડા હરંગ આવી જાય તો આપણને એમ થઈ જાય કે 2 દાડા અરે વેઠો પોતાના માટે હે. અરે વેઠશો નહીં તો તાર પાવશો હું તમે એમ. હા, થોડું વેઠો. જો થોડું વેઠેલું હશે ને તો તમારું જાગરણ થઈ જશે, ન કે પછી ઉજાગરા, અને ઉજાગરા થયા એટલે ધજાગરા થવાના, બરોબર? પણ જો જાગરણ કરવું હોય તો આવા મહાપુરુષોનો લાવો લ્યો, ભજનનો લાવો લ્યો. બાકી જો પેલો એમનો ઊંઘવું છે આખી રાત પણ ઊંઘે ખરું? આ ભેંસો તમે જો, પરમાત્મા એ બધું ઓખોની હોમે જ છે. આપણે નરક આપણી ઓખોની હોમ છે, સ્વર્ગ પણ આપણી ઓખોના હોમ જ છે. બસ ચોઈસ આપણા જોડે છે, ચોઈસ આપણા જોડે. જો એમને ઊંઘવું છે પણ ઊંઘ ના આવે, મચ્છર, વરસાદ, વરસાદ સિઝન, અને આપણે જો કેટલી સગવડ છે, નહીં સગવડ? સગવડ, ગરમી હોય તો એની સગવડ, વરસાદ પડતો હોય તો એની સગવડ, ઠંડી પડતી હોય તો એની સગવડ, કેટલી સુવિધા છે આપણે. અને આટલી બધી સુવિધા આપી એટલે આપણે પ્રભુને ભૂલી ગયા, રોમને ભૂલી ગયા, ભગવાનને ભૂલી ગયા. સુવિધા આલી એટલે ભૂલી ગયા. રામચંદ્ર ભગવાન જ્યારે વનવાસ ગયા, 14 વર્ષ વનવાસ એમને કર્યો, એમાંથી ભગવાન પ્રાપ્ત થતા નથી, ભગવત્તા એમાંથી પ્રાપ્ત નહીં થતી, લોકોના પૂજવાથી તો કહેવાથી નહીં થતી. હા, એમણે 14 વર્ષ વનવાસ સ્વીકાર્યો પોતાના પિતાના વચનના ખાતિર. 14 વર્ષ વનવાસની અંદર 14 ચોમાસો આવ્યો છે, શિયાળો આવ્યા છે, ઉનાળો આવ્યો હશે, નહીં આવ્યો હોય, ભૂખ, તરસ, થાક. પણ જુઓ તો ખરા, કોઈ ડગ્યા ખરા? 14 વર્ષ વનવાસ તમે સ્વીકાર્યો, જુઓ તાને ભગવત્તા પ્રાપ્ત થાય છે. આપણને સહેજ તકલીફ થાય, સહેજ જાગવાનું થાય એટલે આપણને આળસ આવી જાય. અને આળસ એ જીવતા મનુષ્યની કબર છે અને આળસ એ સંતોની દુશ્મન છે. આળસ તો હોવી જ ના જોઈએ. એમાં ભજનનું નામ હોભળે ને એટલે રૂવાટો રૂવાટો ઊભો થઈ જવો જોઈએ આપણે એમ. વાહ ભજન, ભૂખ હોવી જોઈએ ભજનની, એમ વિશ્વાસ હોવો જોઈએ. આપણે ભજનમાં રોજ જઈએ છે, પણ એક દિવસ ભજન એવું કરો કે એક દિવસ ભજન આપણામાં આવી જાય. એવો એક જ દિવસ હોય કે ભજન આપણામાં આવી જાય. અને જે દિવસ ભજન આપણામાં આવી જશે એ દર સમજી લેવાનું કે આપણો મનુષ્ય જન્મ સફળ થઈ ગયો. એ ભજન મીરાબાઈમાં આવી ગયું, નરસિંહ મહેતામાં આવી ગયું, કેટલાય મહાપુરુષો થઈ ગયા, એ ભજન એમાં ઉતરી ગયું. ભલે આપણે રોજ ભજનમાં જઈએ છીએ, બરોબર, ભજન આપણને ક્યાં ઉતરે? થોડીક તો જગ્યા હોવી જોઈએ, આપણે સ્વીકૃતિ હોવી જોઈએ ભજનને મય ઉતારવાની. જગ્યા હોય તો ઉતરે ને, પણ આપણે ખાલી થઈને જતા જો ગાવું ને, આમ તો આપણે દિવસ દરમિયાન આખો દાડો ઘણું બધું બોલી નાખતા હોઈએ. પરમાત્માએ વાણી એટલી આપી આપણને, અવિચર વાણી આપી, શબ્દના અધિકારી બનાયા. કોઈ પણ યોનિમાં આવા શબ્દનો કોઈ અધિકારી, કોઈ પણ યોનિની અંદર આ મનુષ્ય જેવી વાણી ખરી, સ્પષ્ટ શબ્દથી કહીએ કે સુખ વ્યક્ત કરીએ કે દુઃખ વ્યક્ત કરીએ કે, કોઈ પણ યોનિમાં આવી સગવડ મનુષ્ય યોનિની આવી સરસ મજાની ભગવાને વાણી આલી હોય, પણ આ વાણીમાં આ શબ્દથી આ જીભ ઉપર જો ભગવાનનું નામ ના હોય, રોમનું નામ ના હોય, હા, તો એ વાણી શું કરો? બધું બકવાસ કહેવાય. આ દિવસ દરમિયાન આપણે બધા બોલતા હોઈએ છીએ, નહીં બોલતા? વ્યર્થનું બોલીએ અને અનર્થનું બોલીએ, બધું જ બોલીએ છીએ, બરોબર? પણ એ આપણો એ ફરજ નિભાવીએ છીએ. પણ જ્યારે ભજન બોલવાનું થાય એ